નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે દાળ ચોખા પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર લાઈવ ઢોકળા બનાવીશું. સાથે સાથે એકદમ નવી ટેકનિક સાથે આપણે આ ઢોકળા સાથે સર્વ કરતી લસણની લાલ ચટણી પણ રેડી કરીશું. તો આ કોમ્બિનેશન જે છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં એક તપેલામાં એક કપ જેટલો બેસન લીધેલો છે. એક કપ બેસનની સામે એક કપ જેટલી સોજી લેવાની છે. રવો અવેલેબલ હોય તો તમે રવો પણ ઉમેરી શકો છો. એક કપ રવાની સાથે આપણે એક કપ જેટલો ચોખાનો લોટ પણ ઉમેરીશું. તો ચોખાનો લોટ, બેસન અને સોજી ત્રણેય સરખે ભાગે લીધેલા છે. એક કપ જેટલું દહીં લેવાનું છે, હળવું ખાટું દહીં લીધેલું છે. બાકી જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરીને સરસ મુલાયમ ગાંઠી વગરનું ખીરું જે છે એ રેડી કરી લઈશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો આ બેટરને આપણે કવર કરીને છથી સાત કલાક જેવું આથો લાવવા દઈશું. જો આથો ન લાવવો હોય તો તમે તરત જ ઉતારી શકો છો આ બેટરમાંથી લાઈવ ઢોકળા. પણ આથો લાવવાથી ઢોકળા જે છે એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. instant dhokla તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ જ્યારે આપણે થોડીક પૂર્વ તૈયારી સાથે ચાલતા હોઈએ, પ્રસંગ હોય, તહેવાર હોય, તો આ રીતે આપણે આપણા ટ્રેડિશનલ ગુજરાતી ખાટા ઢોકળા, લાઈવ ખાટા ઢોકળા પણ રેડી કરી શકીએ છીએ, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, રૂ જેવા પોચા બને છે. તો તમે જોઈ શકો છો સરસ એવો આથો આવી ગયો છે અને સરસ ખટાશ પણ આવી ગઈ છે ખીરામાં. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ખીરાને જે છે સરસ મિક્સ કરી લેવાનું છે. પાણીની જરૂરિયાત જણાય તો પાણી એ પ્રમાણે ઉમેરી દેવાનું. આથો લાવવાનો હોય તો અગાઉથી વધારે પડતું પાણી નહીં ઉમેરી દેવાનું. આ ઢોકળાની સાથે સાથે આપણે એક ટેસ્ટી ચટણી જે જનરલી આ ઢોકળા સાથે સર્વ થતી હોય છે એ પણ આગળ રેડી કરીશું. હવે અહીં ખાંડણી દસ્તામાં બે લીલા મરચાં અને નાનો આદુનો કટકો લીધેલો છે અને ચપટી જેટલું મીઠું ઉમેરીને વાટી લેવાનું. તો મીઠું ઉમેરવાથી ફટાફટ વાટાઈ જાય છે. મિક્સરમાં પીસવું હોય તો તમે મિક્સરમાં પણ પીસી શકો છો, પણ આ રીતે અધકચરા બહુ જ ટેસ્ટી લાગે છે ઢોકળામાં. તો બાળકોને કન્સિડર કરીને બનાવેલા છે, માટે અહીં હું આદુ અને મરચાં જે છે એ થોડાક જ ખીરામાં એડ કરી રહી છું. એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, જેથી કરીને ઢોકળા જે છે એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બને. એક ટીસ્પૂન જેટલી હિંગ અને ચપટીક જેટલું હળદર પાવડર ઉમેરવાનું, વધારે હળદર પાવડર નથી ઉમેરવાનું. જે પ્લેટમાં ઢોકળા સ્ટીમ કરવા હોય એ પ્લેટને તેલની મદદથી ગ્રીસ કરી લઈશું.
અને ખીરામાં એક ટીસ્પૂન જેટલો ઈનો અથવા તો બેકિંગ સોડા હોય તો બેકિંગ સોડા પણ તમે ઉમેરી શકો છો. બધાને એક દિશામાં મિક્સ કરી અને ખીરાને જે છે આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. તો સોડા ઉમેરતા પહેલાં ઢોકળિયું જે છે એકદમ ગરમ થઈ જવું જોઈએ. ઢોકળાની થાળી ઉપર મરી પાવડર ગમે તો મરી પાવડર, લાલ મરચું પાવડર ગમે તો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીને હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ જેવું સ્ટીમ કરી લઈશું. તો ચટણી બનાવવા માટે ખાંડણીમાં આઠથી દસ જેટલી લસણની કળી, એક ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું અને એક ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું ઉમેરવાનું છે. ચપટીક જેટલી હિંગ ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલું કાચું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને બધાને સરસ જે છે આપણે વાટી લઈશું. મિક્સરના વાસણમાં કરવું હોય તો તમે મિક્સરના વાસણમાં પણ કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે નાની એવી કઢાઈમાં ટ્રાન્સફર કરી દઈશું અને અડધા કપ જેટલું દહીં ઉમેરવાનું છે. તો દહીં વધારે ઘાટું નહીં ઉમેરવાનું, હળવું એવું પાણી ઉમેરવું પડે તો પાણી ઉમેરી દેવાનું. બે ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધાને સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આ કઢાઈને ગેસ ઉપર ટ્રાન્સફર કરીને કવર કરીને પાંચથી સાત મિનિટ જેવું મધ્યમ ગેસની આંચ પર કૂક કરવાનું છે. તો ઘણીવાર આપણે તેલમાં ચટણી વઘારતા હોઈએ છીએ ત્યારે મરચું જે છે એ બળી જતું હોય છે, દહીં ઘણીવાર ફાટી જતું હોય છે. તો તમે આ રીતે ચટણી રેડી કરશો તો તમારે આ બધા પ્રોબ્લેમ નહીં આવે. તો ઢોકળા જે છે એ સરસ સ્ટીમ થઈ ગયા છે, ચટણી પણ રેડી છે. ગરમ ઢોકળા ઉપર સિંગ તેલ અપ્લાય કરીશું. સિંગ તેલ સાથે ઢોકળા જે છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. કાપા પાડીને સિંગ તેલ સાથે અને આપણે જે ચટણી રેડી કરી એની સાથે સર્વ કરવાનું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.